Hello friends, welcome back to our channel. આજના વિડીયોમાં આપણે સમજશું ડાટા ટાઈપ એટલે શું, ડાટા ટાઈપની મારી પાસે ડેફિનેશન છે અને ડાટા ટાઈપની કેટલી કેટેગરીઝ છે તે હું તમને ડિટેલમાં સમજાવીશ અને તેનો લાસ્ટમાં એક કોડ છે જે હું તમને સિમ્પલ વેમાં સમજાવીશ. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. આપણે આવી ગયા છે આપણી કમ્પ્યુટરની સ્ક્રીન ઉપર. સૌથી પહેલો પ્રશ્ન એ છે કે what is a data type? Data type એટલે શું? તો એની સિમ્પલ ડેફિનેશન જે છે, a label that tell computer what kind of value a variable will hold. એનો મતલબ એ છે કે કઈ વેરિયેબલમાં કયું વેલ્યુ સ્ટોર થાય છે. એક એક્ઝામ્પલ લઈને આપણે સમજીએ તો ઇન્ટીજર જે છે, ઇન્ટીજર તમે હંમેશા પ્રોગ્રામમાં કરીએ જશે. ઇન્ટીજરનો મતલબ એ છે તે વેલ્યુને ડિક્લેર કરે છે. ઇન્ટીજર છે ડાટા ટાઈપ છે. ઇન્ટીજરમાં આપણે હોલ નંબરને આપણે સ્ટોર કરી શકીએ છીએ. ઇન્ટીજરમાં કોઈ ડેસિમલ નંબર હોતા નથી. એ હું તમને આગળ સમજાવું છું, આપણે જસ્ટ એક્ઝામ્પલ છે. બીજું એક્ઝામ્પલ છે ચાર. ચાર ડાટા ટાઈપનો મતલબ એ છે જે કેરેક્ટરને સ્ટોર કરે છે. તેમાં આપણે કોઈ પણ પ્રકારના કેરેક્ટર, સિંગલ કેરેક્ટર આપણે એમાં સ્ટોર કરી શકીએ છીએ. હવે આપણો બીજો જે એક્ઝામ્પલ છે જે ફ્લોટ છે. ફ્લોટ ડાટા ટાઈપનો મતલબ એ છે જે ડેસિમલ નંબરને પણ સ્ટોર કરે છે, જેમ કે માર્ક્સ છે, જે એક્ઝામ્પલ મેં તમને લીધું જ છે. તમે સમજી ગયા છે ડાટા ટાઈપ એટલે શું. તો ચાલો હું તમને આગળ એના ટાઈપ સમજાવું. હવે આપણે એ સમજશું કે ડાટા ટાઈપની કેટલી કેટેગરીઝ છે. તો આપણે આગળ વધીએ. સૌથી પહેલાં ઇન્ટીજર, જે આપણે એક્ઝામ્પલમાં જોઈ, ફ્લોટ જે પણ આપણે એક્ઝામ્પલમાં જોઈ લીધી, ચાર છે તેને પણ આપણે એક્ઝામ્પલમાં જોઈ લીધી છે, અને લાસ્ટ છે ડબલ. આ ચારે ચાર કેટેગરીઝને આપણે ડિટેલમાં સમજશું. તો ચાલો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ. ઇન્ટીજર એટલે શું? ઇન્ટીજરની ડેફિનેશન છે, the integer data type is C is used to store whole number, that is numbers without any decimal or functional part. મેં તમને આગળ પણ કીધું છું કે આમાં ડેસિમલ પાર્ટ કે ફંક્શનલ પાર્ટ કોઈ પણ એડ થતો નથી, તેમાં ઓનલી ફોર હોલ નંબર જ એડ થાય છે. હવે એને આપણે આગળ વધીએ. It store integer value like 5100 and -98 etc. એનો મતલબ એ છે કે તેમાં આપણે અલગ અલગ વેલ્યુઝ લાઇક 5100 રૂપિયા અથવા 98 માઇનસ તેને આપણે સ્ટોર કરી શકીએ છીએ. હું તમને સિમ્પલમાં સમજાવું છું. આપણે આગળ વધીએ. It is not store decimals number. એ મેં તમને આગળ પણ કીધું કે જેમાં ડેસિમલ્સ નંબર સ્ટોર થતા નથી, લાઇક 3.14. It most system it take 4 byte of memory. એની બાઇટની જે સાઇઝ છે તે 4 બાઇટ છે, તે તમે ખાલી હમણાં સમજો છો, કારણ કે જે બાઇટનું આપણે હમણાં કાંઈ કામ નથી. એની રેન્જ આપી છે તે તમે જોઈ શકો છો. ડાટા ટાઈપનું મેઇન પાર્ટ એ જ છે કે તે હોલ નંબર સ્ટોર કરે છે, તેમાં કોઈ ડેસિમલ નંબર નથી હોતા અને તેની 4 બાઇટ છે, તે તમે યાદ રાખજો. સિન્ટેક્સ છે તે પણ તમે જોઈ શકો છો, integer variable name and value. અહીંયા ઇન્ટીજર જે છે ડાટા ટાઈપ છે, વેરિયેબલ નેમ છે તે તમે કોઈ પણ ડિક્લેર કરી શકો છો અને વેલ્યુ પણ તમારે ઇન્ટીજરના પ્રમાણે નાખવાની છે.
તો તમે ઇન્ટીજર ડાટા ટાઈપ એટલે શું તે તમે સરળતાથી સમજી ગયા હશો. ઇન્ટીજરનું મેઇન કાર્ય એ જ છે કે જે હોલ નંબરને સ્ટોર કરે છે, તેમાં કોઈ ડેસિમલ નંબર નથી હોતા અને તેની બાઇટની સાઇઝ 4 છે. તો હવે આપણે આગળ વધીએ. હવે આપણો બીજો ડાટા ટાઈપ છે float. Float data type is C is used to store number with decimal or fractional part. એનો મતલબ એ છે કે જે ડેસિમલ નંબર હોય છે, જેમ કે પોઈન્ટવાળી સંખ્યા, તેને આપણે આમાં સ્ટોર કરી શકીએ છીએ. અને તે આગળ આપણે સમજીએ. Store decimal or fractional number, મેં તમને કીધું છે એમાં ડોટવાળી સંખ્યા અને બીજા પણ અલગ અલગ વેરિયેબલ આપણે એમાં સ્ટોર કરી શકીએ છીએ. યુઝ એન્ડ 4 બાઇટ, આની પણ 4 જ બાઇટ છે. લાઇક ઇન્ટીજરની કેમ 4 બાઇટ હતી, એવી રીતના ફ્લોટની પણ 4 જ બાઇટ છે. હવે જેની સિન્ટેક્સ છે તે પણ સિમ્પલ સરળ છે. ફ્લોટ છે, વેરિયેબલ નેમ છે અને વેલ્યુ છે. ફ્લોટ છે જે ડાટા ટાઈપ છે, વેરિયેબલ નેમ છે તેમાં ડિક્લેર કરવાનું છે અને વેલ્યુ તમારી રીતે તમારે એડ કરવાની છે. હવે તેનું જે ફ્લોટનું એક્ઝામ્પલ જે છે મેં લીધું છે, float marks equal to 89.75. આ પોઈન્ટવાળી સંખ્યાને આપણે આમાં એડ કરી શકીએ. એનો મતલબ જે છે કે ફ્લોટ જે છે તેમાં આપણે પોઈન્ટવાળી સંખ્યા એમાં એડ કરી શકીએ છીએ, જેમાં ડેસિમલ નંબર એડ થાય છે અને તેની બાઇટની સાઇઝ છે જે 4 છે. તો તમે આ ડાટા ટાઈપને પણ સરળતાથી સમજી ગયા હશો. તો ચાલો આપણે આગળના ડાટા ટાઈપમાં સમજીએ. આગળનો ડાટા ટાઈપ છે ચાર data type. Char data type એટલે શું? સૌથી પહેલાં હું તમને એની ડેફિનેશન સમજાવું અને તમને પછી તેનું એક્સપ્લેન કરું. ડેફિનેશન એવી રીતના છે: The char data type is C is used to store single character such as letter or symbols like A, B, 5 એવી રીતના. એનો મતલબ એ છે કે તેમાં તમે કેરેક્ટરને એડ કરી શકશો. આપણે તેને એક્ઝામ્પલમાં પણ સમજી લીધું છે. ચારનો ઉપયોગ એ જ છે કે તેમાં આપણે કેરેક્ટરને એડ કરી શકીએ છીએ. આગળ આપણે વધીએ. Store only one character in one time. એના મતલબ એક છે કે ચારનો આપણે ઉપયોગ કરીને એક કેરેક્ટરને જ આપણે એકવાર ઉપયોગ કરી શકીએ છીએ. વારે ઘડીએ એકને એક કેરેક્ટરને આપણે ઉપયોગ ના કરી શકીએ. તેની જે બાઇટની સાઇઝ છે તે 1 છે. ઓમાં આપણે જોયું ઇન્ટીજરમાં આપણી બાઇટની સાઇઝ કેટલી હતી? 4. ફ્લોટમાં આપણી બાઇટની સાઇઝ હતી 4. હવે જે 4 છે, 4ની અંદર બાઇટની સાઇઝ 1 છે. ઠીક છે, આપણે આગળ જોઈએ. તેની રેન્જ જે છે તે તમને યાદ રાખવી સાવ સરળ છે, -128 ટુ +127. એની સિન્ટેક્સ છે તે પણ સાવ નોર્મલ છે. Char variable name equal to character. આમાં નવીન શું છે? ઠીક છે, આમાં નવીન ખાલી એક જ છે કે તેને આપણે કોમામાં લખવાનું હોય અને બસ. આ ડાટા ટાઈપ છે પણ તે પણ નોર્મલ જ છે બધાની જેમ, પણ આ પણ સાવ નોર્મલ ડાટા ટાઈપ હતો. ચાર કેરેક્ટરનું કાર્ય એ છે કે તે સિંગલ કેરેક્ટરને એક વખત સ્ટોર કરી શકે છે અને તેની બાઇટની સાઇઝ 1 છે. તો ચાલો આપણે આગળના ડાટા ટાઈપ ઉપર વધીએ. હવે જે આપણે ડાટા ટાઈપ સમજવાના છે તેનું નામ છે ડબલ. ડબલ ડાટા ટાઈપની ડેફિનેશન જે છે, The double data type is C is used to store large decimal or fractional numbers with higher precision than float. એનો મતલબ સિમ્પલ છે, આપણે કેમ ફ્લોટને જોયું પોઈન્ટવાળી સંખ્યા, ડેસિમલ્સ નંબર, એવી જ રીતે આ ડબલ છે. ડબલનું કાર્ય પણ ફ્લોટ જેવું જ છે, પણ તેનાથી વધારે છે. ડબલ જે છે તે ફ્લોટ કરતાં વધારે કામ કરે છે અને આપણે જોઈએ કે તેમાં સ્ટોર આપણે ડેસિમલ નંબર પણ કરી શકીએ છીએ, જસ્ટ લાઈક ફ્લોટ. અને તેની જે બાઇટની સાઇઝ છે તે 8 છે અને એની સિન્ટેક્સ જે છે double variable name equal to value. આ ચારની જેમ નથી, આ ડબલ જે ડાટા ટાઈપ છે, વેરિયેબલ નેમ છે અને વેલ્યુ છે. આ જે હતી આપણા ચારે ચાર હતા. અને લાસ્ટમાં એક આપણે એનું એક્ઝામ્પલ લઈ લઈએ. ડબલની પાઈની સાઇઝ છે 3.14, જે પાઈનું વેલ્યુ છે તેમાં આપણે ડબલમાં આપણે સ્ટોર કરી શકીએ છીએ. હવે જે આપણે સમજશું કે જે ફોર્મેટ સ્પેસિફાયર છે, અલગ અલગ ડાટા ટાઈપ માટે અલગ અલગ ફોર્મેટ સ્પેસિફાયર છે. ઇન્ટીજર માટે આપણે શું લઈશું? %d લઈશું, તે તમે યાદ રાખજો. ફ્લોટ માટે આપણે %f રાખશું, ડબલ માટે આપણે %lf લેશું અને ચાર માટે આપણે %c લેશું. આ જે છે ફોર્મેટ સ્પેસિફાયર છે. અને લાસ્ટમાં એક જે હું તમને કીધું હતું કે એક પ્રોગ્રામ છે, હું તમને લાસ્ટમાં સમજાવીશ. તો ચાલો આપણે પ્રોગ્રામ તરફ જઈએ. આપણે આવી ગયા છે વીએસ કોડમાં. વીએસ કોડમાં સૌથી પહેલાં મેં હેડર ફાઇલને એડ કરી છે અને ઇન્ટીજર મેનથી પ્રોગ્રામને શરૂ કર્યું છે. સૌથી પહેલાં આપણે આ ડાટા ટાઈપ લીધું છે ઇન્ટીજર. ઇન્ટીજરમાં આપણે એજને સ્ટોર કરી છે. એજમાં આપણે 20 જે છે તે હોલ નંબર છે, તે તમને મેં સમજાવી દીધું છે. આપણે ફ્લોટને પછી મેં ઇન્ટીજર ડાટા ટાઈપને આપણે સ્ટોર કર્યું છે. ફ્લોટમાં અમે માર્ક્સને એડ કરીએ છીએ 88.75. પછી ડબલને આપણે સ્ટોર કર્યું છે. ડબલમાં મેં પ્રાઇસિંગ લીધી છે. ડબલનો મતલબ પણ મેં તમને સમજાવી, ફ્લોટ કરતાં વધારે છે. ફ્લોટમાં જેટલી વેલ્યુ આપણે પોઈન્ટવાળી કરીએ એના કરતાં ડબલમાં વધારે કરી શકીએ. અને ચારમાં મેં કેરેક્ટરને એડ કર્યું છે. આપણે પ્રિન્ટએફ કરવા માટે મેં તમને કીધું છે ફોર્મેટ સ્પેસિફાયરનું મેં તમને કીધું હતું, તો ઇન્ટીજર માટે %dનો આપણે યુઝ કરશું, પછી ફ્લોટ માટે આપણે %fનો યુઝ કરશું, પછી ડબલ માટે આપણે %lfનું કરશું અને પ્રિન્ટ એફમાં ગ્રેડને આપણે પ્રિન્ટ કરાવવા માટે %cનો યુઝ કરશું, કારણ કે અહીંયા આપણે ચાર ડાટા ટાઈપને લીધું છે. ફોર્મેટ સ્પેસિફાયરનો ઉપયોગ તમને જો સમજાશે તો જ આપણે પ્રિન્ટ એફથી કોઈ પણ આઉટપુટ લઈ શકતું. તો જે આપણે લાસ્ટમાં આપણે આઉટપુટ જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે age equal to 20, marks equal to 88.75, pricing આપણી જે હતી જે એવી રીતના છે. આપણે પ્રિન્ટ કરાવીએ. ટૂંકમાં આ નોર્મલ પ્રોગ્રામ છે. આ હું તમને ખાલી એક્ઝામ્પલ માટે સમજાવું છું. તો આ બધા હતા ડાટા ટાઈપ અને તમે ડાટા ટાઈપને સરખી રીતે સમજી પણ ગયા હશો. અહીં આપણે ચારે ચાર ડાટા ટાઈપને ક્લિયર વેમાં સમજી ગયા છે. I hope તમને ચારે ચાર ડાટા ટાઈપ સિમ્પલ વેમાં સમજાઈ ગયા હશે અને લાસ્ટમાં જે તેનું ઉદાહરણ હતો તે પણ મેં તમને સમજાવી દીધો છે. એટલે હવે લાસ્ટમાં કોઈ પણ પ્રકારની ડાટા ટાઈપમાં મિસ્ટેક રહેતી નથી. છતાં પણ કોઈ પણ તમને પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ સેક્શનમાં તમે મને કોમેન્ટ કરી શકો છો. તો આપણે મળીએ બીજા ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. Thanks for watching, bye.